દોસ્તો, પિતૃની ખુશી માટે આ વસ્તુની ખરીદી કરો. દોસ્તો, વિડિયો પસંદ આવે તો વિડિયોને જોવાનું ભૂલતા નહીં અને વિડિયોને લાઇક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. દોસ્તો, પિતૃ પક્ષ દરમિયાન કેટલીક પરંપરાગત માન્યતાઓ અનુસાર ખરીદી કરવામાં નીચેનામાંથી કોઈ વસ્તુ લઈ શકાય છે. એક. પિતર માટે પુષ્ટિદાયક આહાર, વિવિધ ઘી, દાળ, ચોખા, ફળ. બે. ધાર્મિક સમાન, તુલસીનો પોટ, દીવા, ધૂપબત્તી. ત્રણ. પાણીનો ઘડો, પિતૃઓના તૃપ્તિ માટે. ચાર. કપડાં, ધોતી, વસ્ત્રો અથવા નવા કપડાં. પાંચ. દાન સામગ્રી, અનાજ, ધન અને વસ્ત્રોનું દાન. તામાંથી કોઈપણ વસ્તુ પિતૃઓની શાંતિ અને પુણ્ય માટે ખરીદી શકાય. પિતૃપક્ષ બે હજાર ચોવીસ. પિતૃપક્ષમાં આ પાંચમાંથી કોઈ એક વસ્તુ ખરીદો, પિતૃઓ ખુશ થઈને આપશે આશીર્વાદ, થઈ જશે બેડો પાર. પિતૃપક્ષ બે હજાર ચોવીસ શોપિંગ. પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષમાં નવી વસ્તુઓ લેવાની મનાઈ હોય છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જેને ખરીદવાથી તમારા પિતૃઓ પ્રસન્ન થઈને તમને આશીર્વાદ આપશે. એક. પિતૃપક્ષ બે હજાર ચોવીસ શોપિંગ. હિન્દુ ધર્મમાં પિતૃ પક્ષનું વિશેષ મહત્વ છે. આ દિવસોમાં પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસોમાં પિતૃઓ ધરતી પર આવે છે અને તેમનું તર્પણ કરવાથી તેમને ભોજનજળ મળે છે, જેનાથી તેઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ પંદર દિવસ સુધી ચાલે છે અને આ દિવસોને શોકના દિવસો પણ કહેવામાં આવે છે. તેથી આ દરમિયાન તમામ પ્રકારના શુભ કાર્યો પર રોક લાગી જાય છે. બે. આ દિવસોમાં નવી વસ્તુઓની ખરીદી પણ કરવામાં નથી આવતી. એવી માન્યતા છે કે આ દિવસોમાં નવી વસ્તુઓ ખરીદવાથી પિતૃઓ નારાજ થઈ જાય છે, પરંતુ કેટલીક વસ્તુઓ એવી પણ છે જેની ખરીદી પિતૃઓના નિમિત્તે કરવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે. ચાલો વિગતવાર જાણીએ ભોપાલ નિવાસી જ્યોતિષી તથા વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા પાસેથી. ત્રણ. નવા વસ્ત્ર. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓના નિમિત્તે નવા વસ્ત્ર ખરીદવા જોઈએ.
એવી માન્યતા છે કે જ્યારે તમે નવા વસ્ત્ર ખરીદો છો તો તેનાથી પિતૃઓ ખુશ થાય છે અને તમને સુખશાંતિના આશીર્વાદ આપે છે. ચાર. ચોખા. શ્રાદ્ધ પક્ષમાં ચોખા ખરીદવા અત્યંત શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસોમાં ચોખાની ખરીદી કરવાની સાથે તેનું દાન પણ કરવું જોઈએ. આ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. પાંચ. કાળા તલ. પિતૃપક્ષ દરમિયાન તમારે કાળા તલ જરૂર ખરીદવા જોઈએ, કારણ કે કાળા તલ પિતૃઓના શ્રાદ્ધ અને તર્પણ દરમિયાન ઉપયોગમાં લેવામાં આવે છે. એવી માન્યતા છે કે તલ ખરીદવાથી પિતૃ દોષથી મુક્તિ મળે છે. છ. જવ. એવી ધાર્મિક માન્યતા છે કે ધરતી પર સૌથી પહેલા અન્નના રૂપમાં જવ ઉગાડવામાં આવ્યા હતા અને તેને સોના સમાન માનવામાં આવે છે. તેથી જ્યારે તમે પિતૃ પક્ષ દરમિયાન જવની ખરીદી કરો છો તો તેનાથી પિતૃઓ ખુશ થાય છે અને તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે. સાત. ચમેલીનું તેલ. એવી માન્યતા છે કે ચમેલીનું તેલ પિતૃઓને અર્પિત કરવાથી તેઓ તૃપ્ત થાય છે અને તેમની આત્માને શાંતિ મળે છે. તેથી પિતૃ પક્ષ દરમિયાન ચમેલીના તેલની ખરીદી તમારે જરૂર કરવી જોઈએ. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. jyotish raj તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.